Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને.
Hello, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જો આજે સવાર સવારમાં હે ને પેલા સુવિચાર કહી દે.
એક મસ્ત મજાનો મને સુવિચાર દેખાણો હતો તો હું તમારી સાથે શેર કરું. કાલે જ કરો તો પણ કાલ ભૂલાઈ ગયો એટલે આજે કરી દઉં. જિંદગીમાં હે ને તમે પાછળ જોઈશો ને તો તમને અનુભવ મળશે, જિંદગીમાં આગળ જોઈશો તો આશા મળશે, ડાબી અને જમણી બાજુ જોઈશો ને તો હકીકત મળશે, પણ તમે તમારી અંદર જોઈશો ને તો તમને આત્મવિશ્વાસ જોવા મળશે.
સાચી વાત, બધાયમાં હે ને અંદર આત્મવિશ્વાસ હોય, ખાલી આપણે બહાર લાવવાની જરૂર છે.
હા,
આત્મવિશ્વાસ રાખવો એક મેન ઓલું છે કે તો આત્મવિશ્વાસ હશે તો અગાડી વધી શકશું.
એ વાત સાચી હે.
અરે વાહ વાહ, સરસ. ને ખુશી, સૌથી વધારે જે ક્વેશ્ચન આવતો હોય ને અત્યારે, તો સૌથી વધારે એ ક્વેશ્ચન આવે કે ખુશી દી તમારી તબિયત કેવી છે, કેવી છે તમારી તબિયત કેવી છે, બધી વેલ એન્ડ ગુડ?
બધું વેલ એન્ડ ગુડ હે, પણ હમણાં ખબર નહીં છેલ્લા બે દિવસ તા હે ને ક્યારેક ક્યારેક હે ને માથું દુખતું હોય મને.
એવું તો થયા કરે, એ તો શરીરમાં હા
હા, એ તો જો કે નોર્મલ વસ્તુ હે, પણ આમ લાઇટ લાઇટ એમ થાય કે માથું કેમ દુખે, નકર મને માથું એ રીતે કોઈ દી ન દુખતું, પણ માથું મને દુખે, બાકી મને કાંઈ નથી થતું, બધું વેલ એન્ડ ગુડ છે.
થોડો ઘણો ફીવર આવે ને માથું દુખે એવું થયા કરે.
હા,
ફીવર આવે ઉતરી જાય, આવે ઉતરી જાય, એવું થયા કરે હે ને.
એ તો ડોક્ટરે કીધું તું કે એટલું તમને થાય છે જેમ, એટલે બધું વેલ એન્ડ ગુડ, એકદમ ફાઇન.
કાંઈ વાંધો નહીં, બાકી બીજું કાંઈ વેલ એન્ડ ગુડ ને? જો
હું જો દરરોજના વ્લોગ આવે, દરરોજ તમે મને જોવો હો,
અરે વાહ વાહ, એકદમ દરરોજ બ્લોગ આવે છે, દરરોજ ભજન આવે છે, દરરોજ એક કાતરા.
દરરોજ શોર્ટ્સ રીલ આવે છે, એટલે કાંઈ પણ મને હે ને થાતું નથી ને એકદમ હું ફાઇન છું. બસ માતાજીની કૃપાથી ને આવીને આવી ફાઇન રહું. અને કાલે હોસ્પિટલ જવાનું હોય તો આવીને એટલી જ ફાઇન રહું.
અત્યારથી એને થોડુંક ધક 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 થવા માંડ્યું ને કાલનું હોસ્પિટલ જવાનું તો અત્યારથી
મને ઓમ કાંઈ બીક શેની બીક નથી, પણ જે પ્રોબ્લેમ કીધો તો એ સોલ્વ થઈ ગયો કે નહીં એ જ મગજમાં, બાકી મને ઓમ તો કાંઈ નથી.
એ સોલ્વ થઈ ગયો, કઈ નહીં, આપણે રેસ્ટ કર્યો, થઈ જ ગયો ને સોલ્વ, કાંઈ વાંધો નહીં, બરાબર એકદમ વેલ એન્ડ ગુડ.
હા, કાંઈ વાંધો નહીં.
જો એકદમ ફાઇન હોય તો જ ભજન કરે ને કાલે ભજન આવવાનું, તમે બ્લોગ જોતા હશો ત્યારે ભજન આવી ગયો હશે.
અને એક કોમેન્ટ આવી હતી કે ખુશી તે યાર હું ગાયું સમજાણું
તો ઈ કાલે જે ભજન આવશે ને એ તમને ખબર પડી જાય ખુશી ઈ ગાયું હે ભજન.
તે એક લાઈન ઈ ગાઈ હતી, એક લાઈન પેલી લાઈન શું હતી?
તને ખબર યાદ મગજમાંથી નીકળી ગઈ ભજનની લાઈને ભૂલાઈ જાય.
અરે મન મગજમાં નીકળી ગઈ અત્યારે.
જો એક
અમે એમાં એવું હતું કે મેં હમણાં બીજું ભજન અત્યારે રેડી કર્યું ને એટલે ઓલું ભૂલાઈ ગયું.
તો હવે ઈ યાદ રહી ગયું, ઓલું ભૂલાઈ ગયું.
મમ્મી કાલ ગાયું તો શું લાઈન હતી યાદ હે તમને?
મને ખબર નથી બટા.
જય શ્રી કૃષ્ણ મમ્મી. પેલા તો અરે તમને ભૂલાઈ ગઈ લાઈન?
એ જય શ્રી કૃષ્ણ બટા. ભૂલાઈ ગયું નહીં, હું પછી જરાક આમ તેમ હોય તો ગડબડ ગડબડ થઈ જાય.
હા હા, એ વાત સાચી કે થોડોક આમ તેમ હોય તો થઈ જાય. લાઈન યાદ કરવી હોય બોલ, અમારે બે ને એને મગજમાં નીકળી ગઈ લાઈન.
ઊભા રહ્યો મને.
કઈ હતી ખુશી?
આ દુનિયાનો કેવો રિવાજ ઈ હતો
આ દુનિયાનો કેવો રિવાજ, કેવો રિવાજ, આ એ ઈ લાઈન ગાઈ હતી.
એટલે ઈ ઈ ગાયું તું બે.
કાંઈ વાંધો નહીં, કાલે ભજન આવી જશે. જ્યારે વ્લોગ જોતા હશો ને ત્યારે તમે ભજન સાંભળી આવજો, મસ્ત ભજન હે.
હા, બહુ સરસ હતું. પણ અમે બે તો શું આ ફોન કરતા હતા ને, તો મેં જસ્ટ એક લાઈન ખાલી ગાઈ હતી એ રીતે.
ફોન કરતા હતા એટલે.
ઓકે, તો બધાએ શું કીધું યાદ હે ને?
હા, કીધું ને.
કે આશીષભાઈ અવાજ હારો હે, મારો નથી હારો.
અવાજ હારો. મારો એટલો બધો હારો લાગ્યો તમને અવાજ?
હા, એક કોમેન્ટ તો એ આવી કે એકવાર હે ને તમે મારી સાથે ભજન ગાઓ, પણ એમાં એવું અમારા સાસુ એવું જ ભજન હે ને, એટલે અમે એમાં તો ઈ જ ગાઈ, પણ લાઈવમાં એકવાર હું ને આશીષ ભજન ગાઈશું.
ના ના,
ઓકે, હા.
લાઈવમાં ગાઈશું. ઓકે, હાલો, આપણે લાઈવમાં એને આપણું ભજન આવી જશે, લાઈવમાં તમે એને જોડાઈ જજો ને. આપણે આ વખતે હે ને લાઈવ હેને સેટરડે વિચાર્યું છે કે આપણે લાઈવ હેને સેટરડે આવશું, કેમ કે સન્ડે હોય, બીજે દી રજા હોય, તો મોડે સુધી આપણે સેટરડે લાઈવ આવી શકી ઘણી વાર.
આશીષ નો એવો વિચાર હે, તો તમારા લોકોનું શું કેવું હે?
તો તમને શું કેવું એ અમને કોમેન્ટ કરજો.
જો તમે લોકો બધા એમ કહીશો ને કે હા સેટરડે અમે લોકો ફ્રી હોય રાતે ને જાગતા હોય, કારણ કે બીજા દિવસે સન્ડે હોય, તો આપણે છે ને આ વખતે શનિવારે લાઈવ આવવાના, તો બધાય શનિવારે ને રેડી થઈ જ જઈજો.
ફ્રી હી, હા, સન્ડે હોય. હા, તમે પેલા કહી દો અમને, એટલે તો પછી જો તમે કાલના વ્લોગમાં કહી દો કે સેટરડે આવી કે સન્ડે આવી, તમને વધારે જે પ્રિફર્ડ ટાઈમ હોય એ પ્રમાણે હોય ને આપણે
હા હા, જો વધારે સન્ડે ની કોમેન્ટ હશે તો આપણે સન્ડે રાતે 9:30 વાગે આપણો જે ટાઈમ હે એ આવશું,
સન્ડે જ આવશું. હા, ટાઈમ એ ટાઈમ આવશું. નહીં તો પછી તમે કહીશો કે સેટરડે વેલ એન્ડ ગુડ, કે રવિવારે રજા હોય, લેટ સુધી હું હોય ને એમ તો મજા આવે, તો એના લીધે તો સેટરડે આવશું.
સેટરડે આવશું. હા, અત્યારે હે ને અમે ત્રણેય વાતો કરતા હતા ને તો એ જ વાત કરતા હતા કે આજે છે ને અમારું મિક્સર ખોટવાઈ ગયું. બોલો, ઓલું જૂનું હતું ને ઈ.
એ સારું થયું ને લઈ આવ્યા તો.
આજે હા, હારું કર્યું બટા, આજે જ ખોટકાઈ ગયું.
હજી મમ્મી એમ કહેતા હતા કે દીકરા આટલા આટલા વરો આયલું, હજી તો આપણું હાલ હવે તો આજે જ ખોટવાઈ ગયું. બોલો,
આજે મિક્સર થઈ ગયું સ્વાહા.
આજે હા, આજે હાવ હાલે જ નહીં. મેં કીધું આ દીકરા હવે આનું શું થયું, જોતો ખરા કીધું.
આશીષ કે હવે મમ્મી આનું કાંઈ નથી થયું, આને જવા દ્યો ને નવું લઈ લ્યો હવે.
હા,
નકર મમ્મી જૂનું જ વાપર્યા કરે, નવું ન વાપરે, એટલે જે થયું
પણ
હવે જે થયું એ સારું થયું, કીધું કે નવું યુઝ ટુ માં લાવી લ્યો ને હવે પ્રેક્ટિસ કરી લ્યો નવાને કઈ રીતે ચલાવું ન હલાવું ને બધી ખબર પાડી લ્યો, નકર આ જૂનામાં તો હવે મેળ નહીં પડે.
એ સારું થયું. હા, એટલે આજે સવારમાં જ એવું થઈ ગયું. બોલો,
તો મમ્મીએ હવાર હવારમાં એને અત્યારે કામ દઈ દીધા, હોપી દીધા, હાકર દરવાની કે ઓલા બાટલા ચડાવી દે.
હા, પણ જો મને એમાં હજી નવામાં ખબર નથી પડતી, એટલે તાર કરી દેવું પડશે કીધું.
કાંઈ વાંધો નહીં.
સાચી વાત ને.
હા, એ તો હજી મમ્મીને એમ હે કે બધું અંદર ઓલું હે એની કઈ રીતે
હજી ઓલો બધું કાઢવું ને મૂકવું ને એ
હા,
ઈ કાઢી નાખશો ને એટલે એમને સિમ્પલ
બધું ખબર ન પડે એમના
એટલે મને
જ લાગશે,
સિમ્પલ.
ખબર નથી પડતી, હજી થોડાક દી હકાવીશ ને એટલે ખબર પડી જાય.
થઈ જશે. હા,
આપણે મિક્સર જ રાખશું, પછી અમારે જ્યારે જ્યુસ કાઢવું હોય છે ને ત્યારે અમે જ્યુસ નું
એટલે ખાલી તમારે
હા
ફિક્સ કરી દઈશ.
મિક્સર જ રાખો ને પછી તમારે એમાં કાંઈ નહીં, ખાલી ખાંડ ચડાવીને ચાલુ જ કરી દેવાનું.
હા હા, ઈ વાત બરાબર છે, ઈ વાત બરાબર.
હેમચા? હા,
તો પછી હવે ઈ બધાય બાટલા બાટલા ચડાવી દે ઉપર, બધું કમ્પ્લીટ કરી દીધું જો ને.
સાકરે પતી ગઈ, સાકરે દરી
સાકર દર
હા,
નાખો થોડી.
નાખી.
દરવી હે ને.
જો હમણાં ઘણી બધી કોમેન્ટ એ આવી છે કે તમારો હેને સુંદર વીરો ક્યારે આવવાનો? તો અમારો સુંદર વીરો ક્યારે આવવાનો એ તો હેને દયાને જ ખબર હોય ને. હું કયો દયા?
શું કયો?
કોમેન્ટ આવે છે કે સુંદર વીરો ક્યારે આવવાનો?
અત્યારે એનો જ ફોન છે.
એનો જ ફોન છે?
હા.
અરે વાહ રે વાહ, જો થોડાક દિવસમાં એમ ને, નવરા થાય ત્યારે.
આવશે આવશે, થોડાક દીમાં આવશે. હા હા
તો કાંઈ વાંધો નહીં, કંઈક નવરા થઈને આવો આવો વેલા વેલા.
હા, હવે આવો હાલો બધા હવે બોલાવે.
બધા રાહ જોવે કે ઘણી બધી કોમેન્ટ હતી કે તમારો ખુશીદીનો ભાઈ ક્યારે આવવાનો? મારો ભાઈ કહું તો ઈ જ છે. કેમ કે અમારે બેને ને ફ્રેન્ડ કરતા વધારે રિલેશન સારો હોય અમારે બેયને. હાડા બને જેવું જ લાગે ને, બે ફ્રેન્ડ હોય કે ગમે તે કયો નહીં, બધું એક જ છે. આ ખુશી હે,
હા હો, અમાર બધાને એવું જ છે,
બે ને એવું કે એની બેન કે ફ્રેન્ડ ને બધું હાલે, અમારે બેન ને ફ્રેન્ડ ને બધું
બધું હાલે. હવે ધબધબાટી બોલાવી દે બાજીને તો એવા બાજીને ઈ તો આવશે ને એટલે તમને લોકોને મજા આવશે વ્લોગમાં.
બાજી. એકવાર એક્સપિરિયન્સ કરશું. એકવાર બે ભાઈ બેન બાજી કે મેં કીધું આ બે ભાઈ બેન આવ્યા બાજી,
એમાં આશીષને નવું હતું ને એટલે આશીષને તો જરાક આમ બીક કરી ગયો. હવે બે ભાઈજાને તો પછી થોડીક વાર થઈને ત્યાં પાછો ફોન કર્યો.
આ બે કેમ બાજી મહિલા આવતી હતી.
અમે ફોન કર્યો ને આશીષને, મેં તો અમે તો સમાધાન કરી લીધું. મેં કીધું તો કે ન હોય ઈ કે આને તો એમ કે હવે પૂરું જન્મ જન્મના બાધી મર્યા. બોલો, એવું ન હોય. ભાઈ બેન શું હોય, ભાઈ બેન હોય ને એટલે એમાં બાજવાનું થાય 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 ને થાય છે. ને એક કોમેન્ટ હતી કે તમારો સગો ભાઈ નથી, તો મારો સગો ભાઈ હતો પણ એ એક્સપાયર થઈ ગયો તો 14 વર્ષનો હતો ને ત્યારે.
હા, હજી ઘણી બધી ઘણાને ખબર નથી, નવા વ્યુઅર્સ છે ને આપણે એને.
નવા નવા વ્યુઅર્સ જોડાણા ને એટલા માટે.
તો જો અમે હે ને હું અહીંયા હે ને ઉપર ઓલું કરી નાખીશ, જે જૂનો વ્લોગ અમે બનાવ્યો હતો ને એમાં બધું કીધું હતું, તો એ વ્લોગને પિન કરી નાખીશ, એમાં વ્લોગમાં જોઈ લેજો. હા, કે સગો ભાઈ કેમ નથી, તો સગો ભાઈ એનો હે ને એક્સપાયર થઈ ગયો છે.
હા, એટલા માટે મારો સગો ભાઈ હતો, એક્સપાયર થઈ ગયો, તેનું નામ મિત હતું. પણ એનું શું એક્સિડન્ટ થયું હતું ને તો અમે એક્સપાયર થઈ ગયો, અને ત્યારે હું નાની જ હતી હજી હાવ.
હા, ત્યારે તો હજી ખુશી નાની, કેટલા વર્ષની હઈશ? 4 5
એ 14 વર્ષ હતો એટલે એનાથી હું 1-2 વર્ષ જ નાની હતી, એટલે હું 12.
2 10 12 વર્ષની હશે ખુશી ત્યારે.
હા, ખાસ બહુ યાદ ત્યારે તો શું હાવ નાના હોય ત્યારે એટલી ખબર ન પડે એમ.
કાંઈ વાંધો નહીં, let's go let's go,
Let's go. હવે ભાઈ આવે એટલે પાછા મોજે મોજ.
મોજે મોજ. જો અમુક માણસો હે ને કંઈક વસ્તુ લઈ લીધી પણ કેટલાય ટાઈમથી ખબર નહીં ખજાનામાં રાખી દીધી ને હંગરી રાખી, કેમ જાણી એને કેટલાય વર્ષ પછી પહેરવી હોય કે એવું કરવું હોય. જો આ હાડી હે ને અત્યારે કાઢી.
અરે પણ હવે હે ને એનો બ્લાઉઝ ને એ બધું ફોલ સ્ટીચ ને કરાવી લઈ.
જો આ બ્લાઉઝ છે, કેવું મસ્તીની હાડી લીધી હતી તે આ હાડી પહેર પહેર.
બ્લાઉઝ મસ્ત હો ખુશી, પણ પેર હવે શૂટ કરવા જ પહેરવી છે મારે, સમજ્યા?
એ મેડમ નો પ્લાનિંગ એવો છે કે હવે હે ને શૂટિંગ કરાવવું છે ને તો એમાં પહેરવી હે મેડમ ને.
એટલે હા, ઓમ તો આપણે બધાય શું હોય કે એના જ બધાય ડ્રેસીસ હોય, પણ આપણે જે આપણું પોતાનું પર્સનલ જે શૂટ કરશું ને એમાં આ સાડી પહેરવાની છે, એટલા માટે મેં રાખી મૂકી હતી.
હા
અત્યારે યાદ આવી ને એટલે કાઢી.
જો મેડમ કેટલું કેટલું બધું વિચારીને રાખ્યું હતું, ત્યારનું વિચારીને અત્યારે હવે કરાવશે.
હવે આને ફોલ સ્ટીચ નહીં કરાવશું. હા, અને મેં હે ને આ લાઇટ કલર લીધો હતો ને એનું એક રીઝન છે કે અમારે સૂટમાં હે ને એકદમ આવી લાઇટ સાડીની જરૂર હતી, એટલા માટે મેં હે ને આ લાઇટ કલર લીધો. એનું બ્લાઉઝ છે ને મસ્ત લાગશે પહેરીને, એટલે અને હાથમાં આપણે એ રીતનું કંઈક પહેરશી કે જેનાથી હે ને ઉઠાવ આવે.
બહુ મસ્ત
એ રીતનું મારું સૂટ હે ને, એટલા માટે મેં આ સાડીનો કલર લીધો તો, નકર આમાં બીજા કલર હતા કા મમ્મી?
કલર ઘણાય હતા.
કલર તો ઘણાય હતા આમાં અલગ અલગ.
અને એ સૂટ થાય છે ને એટલે તમને લોકોને બતાવશી, બહુ જ મસ્તનું છે.
અરે વાહ વાહ, સરસ લ્યો.
તો હવે બ્લાઉઝ નહીં થોડુંક સીવડાવવું જોઈશે, તો કે હું જાડી તો થાય છે જ, પણ બ્લાઉઝ મારે સૂટમાં જોઈએ એટલે થોડોક ટાઈમ પછી
બ્લાઉઝ બહુ મસ્ત.
કાંઈ નહીં, જેવડો હે એવો.
સીવડાવીને નાખી.
હા, મોટા ઓલું લઈ લેવાનું ટેપા.
ટેપા નહીં, સિલાઈ રાખવાની.
હા, એ ટેપા ઈ આપણી પાસે, મારી પાસે ટેપા લઈ લેવાના મોટા, એટલે એ પછી ટેપા ખોલ નાખવાના.
મોટા ટેપા. તો એવું જ કંઈક કરશી હવે બધું આનું કરીને, સમજ્યા? ધીમે ધીમે હજી તો બ્લાઉઝ સીવતા સીવતા વાર લાગશે અને પછી આપણે સૂટ જે આપણું છે ને આની
હજી તો બ્લાઉઝ સીવા દઈશ તો 10 દી તો બ્લાઉઝ સીવીને દઈશે.
દવાનો મહિનો મહિનાની વાત કર.
10 મહિનો 2 મહિના આશીષ. હા,
એટલી બધી વાર?
હા,
ટ્રેલરમાં દઈ એટલે એટલું તો લાગે જ ને, એટલું લાગે છે સમજ્યા બ્લાઉઝમાં.
અરે રે રે રે, ઓકે. તો આ ઠેલા અહીંયા ભર્યા હે ને અહીંયા પૈડા હે, કેમ કે આજે હે ને આ ખુશી મેડમ હે ને રિહામણે જાતા હતા.
હું મારે કાંઈ રિહામણે નથી જવું, મારે રિહાવું હોય તો આઈને રિહાઈ લઈશ એમનેમ જ.
લે તું ભાઈ ગઈ તોય
કાંઈ ભાઈ અમે રીલ બનાવી હતી ને એમાં હે ને આ બધું યુઝ થયું હતું, એટલે અહીંયા પડ્યું હોય ને એટલે બોલો એને મોકો મળી ગયો અત્યારે.
મોકો મળી જ જાય ને, થોડુંક કેવું તો ખરી ને તને રિહામણે જાશે એમ.
ના રે ના, હું કાંઈ નહીં, તમે રિહામણે વહી જાઓ, મારાથી કંટાળી, હું તમારાથી નહીં કંટાળું.
એ વાત સાચી છે તારી. જો રસોઈ બની ગઈ છે મસ્ત મજાની ભાખરી, ચા ને હું કેનું શાક છે આજે?
બની ગઈ ને. જો, ખીચડી બનાવી ને ગાંઠિયાનું શાક બનાવ્યું.
અરે વાહ વાહ, આજે તો ખીચડી ને ગાંઠિયાનું શાક.
તો
તો હાલો મેડમ, જમવા બેસી જઈશું.
હાલો જમી જ લઈ હવે.
હાલો હાલો પપ્પા, હવે ગેમ મૂકો કે કોમેન્ટો વાંચો?
કોમેન્ટ વાંચો દીકા.
જો પપ્પા કોમેન્ટો વાંચે, હારી હારી કોમેન્ટો કરજો બધાય.
બધાય મસ્ત કોમેન્ટ કરજો.
હા
અમે છે ને એક વિડીયો મૂક્યો હતો ને કે ગુડ ન્યૂઝની ખબર પડી ત્યારે બધાના એક્સપ્રેશન કેવા હતા, તો એમાં હે ને અમે પપ્પાના નહોતા કીધા, તો અત્યારે હે ને પપ્પાના એક્સપ્રેશન ને હું એનું રિએક્શન હતા ને એ તમને કહી દેમ, બરોબર આશીષ?
હા,
અમે અમારા ત્રણેયને તો કહી દીધા, વિડીયો આવી ગયો ને તમે જોઈ લીધો હશે, પણ પપ્પા હું પપ્પાનું હતું ને એ કહી દે. કોણ કહીશે તમે
એ હું કહી દઉં.
કયો?
પપ્પાને જયારે પહેલી વાર ખબર પડી કે આ રીતનું હે, તો પપ્પા કારખાને વેકેશન હતું ને? હા, વેકેશન હતું, તો વેકેશન હતું તો બહારથી આવ્યા ત્યારે અમે કીધું પપ્પા આ આપણે ટ્રીપ પહેલા તો કીધું કે અમે ટ્રીપ કેન્સલ કરવી પડશે પપ્પા કીધું.
વેકેશન ઘરે હતા.
તો કે પેલા તો એમ વિચાર્યું કે ટ્રીપ કેન્સલ કેમ અચાનક જ કે ટ્રીપ કેન્સલ? એમને તો હજી ટ્રીપનું જ હતું મગજમાં, અમે કોઈને કીધું નતું મમ્મીને, તો ટ્રીપ કેન્સલ કે કેમ શું થયું કે કઈ હોટલ વોટલ નથી મળી ગઈ?
તો પપ્પા પપ્પાના ને અને પપ્પાને પછી ખબર પડી ને મમ્મીએ કીધું ને કે આ રીતનું હે એમ, તો પપ્પા ખુશ થયા, નો ડાઉટ પપ્પા ખુશ, અંદરથી તો ખુશ થાય જ ખબર.
હા,
પણ પપ્પાને ટેન્શન હતું ખબર, તો એ કે ટ્રીપ નું કરશે.
તો કે ટ્રીપ નું શું કરશી કે આપણે ટ્રીપ કેન્સલ કીધું પપ્પા.
ઓ પપ્પાને એ ટેન્શન હતું કે ટ્રીપ નું શું કરશી તો ઈ કે,
તે કે ટ્રીપ નું ઓલું બધું કર્યું તું ઈ કે એનું શું થયું
કારણ કે ઓલરેડી ઠેલા ભરાઈ ગયા હતા એટલે પપ્પાને મગજમાં એ જ કરી ગયું.
કે તે હોટલ બુક કરી હતી કે બધું કર્યું તું ઓલું હું હોય કે ઓલો સાસણગીરમાં જવાના હતા એની પરમિટ ની કે ઓનલાઈન લઈ લીધું તું કે મેં કીધું બધું કેન્સલ, એમાં હું એ કીધું ક્યાં કઈ.
પપ્પાને એ ટેન્શન કરી ગયું. બોલો, ખુશ ખુશ થયા હતા પણ ખુશ વધારે આમ થાય શું હોય કે અમે તો આમ ઠેકડા મારવા માંડી, એની જગ્યાએ પપ્પાએ ખુશ થવાની જગ્યાએ થોડુંક તો ટેન્શન આવી ગયું કે આ તો હવે આનું કરશી ઈ કે.
મેં કીધું એમાં શું છે, એમાં મોટા હોય ને એ લોકોને એવું હોય કે પેલા બધું બુક કરી નાખ્યું હોય તો કે એ બધાનું શું થઈ છે, એ બધાને એવું ટેન્શન હોય, આપને એવું કેન્સલ થઈ જાય એવું ન ખબર હોય ને એવું બધું, એટલા આવા રિએક્શન હતા
પપ્પાના એવા રિએક્શન હતા પેલા તો. હા, એટલા માટે તો પપ્પાના એને કંઈક આવા રિએક્શન હતા, બધાના અલગ અલગ રિએક્શન હતા.
બધાયના, ફની ફની હતા. આ વખતે તો મોસ્ટ ઓફ તો અમારા ફની જ રિએક્શન હતા બધાયના, બાના છોડીને.
હા, બાના જોડીને બા એકદમ નોર્મલ રીતે લીધું, બાકી અમે તો બધા ફની જ કરી નાખ્યું હતું. તો આ બધાયની ગુડ ન્યૂઝ ની વચ્ચે છે ને એક બેડ ન્યૂઝ છે કે સાનુ હે ને હવે અમને છે ને પરમેનન્ટ છોડીને વહી જવાની. કા સાનુ?
હા,
બસ અમને મૂકીને વહી જ જવું હે ને તારે તમારે એમ, કારણ કે એને હે ને અમદાવાદ જવાના હે ઈ.
તમારે આવવાનું. બાને બાન
એ અમદાવાદ શિફ્ટ થઈ જવાના હે સાનવી ને એ, તો હવે સાનવીની રીલું નહીં જોવા મળે.
તો સાનુ ને હવે હે ને મને નહીં હોરવે ને
બાને આશીષભાઈને ને ખુશીને ને દાદાને.
બધાને અમારે અહીંયા આવવાનું.
હા,
ઓકે, તો આપણે અમદાવાદ જઈશું, તમે બધા અહીંયા આવો.
સાનુનું ઇન્વિટેશન આવી ગયું કે તમે બધા અમદાવાદ આવજો.
હાલો.
તો સાનુ હવે થોડાક જ દિવસમાં હે ને વહી જવાની હે, બોલો, અમદાવાદ રહેવા માટે.
તો સાનુની હે ને બે ત્રણ મસ્ત મજાની રીલું બનાવી નાખી ખુશી આપણે.
હા, અને આપણે અહીંયા જઈશું એની ઘરે. ઓકે સાનુ?
ખુશી, તું ડીલર બનાવવાનું અહીંયા લઈ આવજે.
હા, અહીંયા લઈ આવશે આપણે રિંગ લાઈટ ને અહીંયા લઈ જઈશું. ઓકે, તારી ઘરે આવશું અમે.
હા, પણ નવી લઈ લેજો, ઓલી તૂટી ગઈ ને. નવી ન લેતા, પણ એ રિપેર કરાવી નાખજો.
હા, એમાં હું અમારી રિંગ લાઈટ હે ને હમણાં તૂટી ગઈ હે.
એમાં જરાક બોલ ઢીલો થઈ ગયો તો નમી જાતું. મેં આશીષ આ રિંગ લાઈટ નો મોટો ખર્ચો આવશે એટલે કે રિપેર કરાવજો ઈ કે.
એ ત્યારે જ તૂટી જ્યારે સાનુની રીલ બનાવતા હતા.
એટલા માટે ને યાદ હે, બોલો. તો હવે આ એક બેડ ન્યૂઝ, સાનુ ને મારા વગર નહીં ગમે ને મને સાનુ વગર નહીં ગમે.
ખુશી,
કા સાનુ?
ખુશી, દાદાને ને આશીષભાઈને, બા ને અને તને અને આશીષભાઈને લઈ જઈશ.
હા, ઓકે, તો આપણા વ્યુઅર્સ ને કહી દે કે હું અમદાવાદ જાઉં ત્યારે તમે મને બધા જોઈજો કે
હું અમદાવાદ જાઉં ને અહીંયા મને બધાય જોઈજો.
અહીંયા આશીષભાઈ આવે ને ત્યારે વ્લોગ બનાવશે.
અહીંયા આશીષભાઈ આવે ને ત્યારે બ્લોગ બનાવશે.
ઓકે
હમણાં તો શીખી હે ને તો દરરોજ આખો દી વ્લોગ નું જ કહેતી હોય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા, એને એમ કરતી હોય.
ઓકે, તો આ એક હે બેડ ન્યૂઝ છે. અત્યારે લગીન કન્ફર્મ નથી, પણ કન્ફર્મ થઈ ગયું ને એટલે તમને કહી દઈએ અમે કાસાનું. તો બધાને બાય બાય કરી દો. હાલો, અને છેલ્લી વાર આવીશ ત્યારે બાય બાય કરી દેજે બધાને. ઓકે, હજી તો થોડાક દિવસ છે કાસાનું,
કેટલા દી હજી? 4-5 દી હે.
હજી તેમ તો હશે.
હે હજી એમ તો 4-5 દી નું કહેતા હતા વળી સજે.
હજી તો પપ્પા આવે પછી બધો સામાન લઈ જાય ને પછી કા એમ ને?
કાંઈ વાંધો નહીં, સાનુબેન હેને વચ્ચે વચ્ચે દેખાડ્યા કરશે ને અમે
સાનું આવડી કમથી હતી ને ત્યારના અમે એને એટલા રમાડી, એટલી રમાડી કા બહુ જ રમાડી, બહુ જ રમાડી હે.
તો હવે સાનુબેન જાય છે અમદાવાદ, શિફ્ટ થઈ જાય છે.
ઓકે, હા, તો હવે બીજી સાનું આવે ને તો આ સાનું વહી જાય.
હા, અત્યારે હે ને અમે એક ગેમ ચેલેન્જ વિચારી. એ ગેમ ચેલેન્જ હે ને એકદમ એટલે એકદમ ઇન્ટરેસ્ટિંગ હે ખુશી, સરપ્રાઈઝ હે.
અને સરપ્રાઈઝ હે.
મમ્મી ને પપ્પાને એ ચેલેન્જ કરાવડાવવાની છે, એટલે પેલાથી એમને ખબર ન પડી જાય ને, એટલે અમે અહીંયા અત્યારે શૂટ કરી.
એમાં એવું કરશે કે આપણે અલગ અલગ વાટકીમાં હે ને મમ્મીને એને કહેવાનું નહીં કે અમે શું કરીએ, બરોબર?
હું કરી, હા, અલગ અલગ
બે અમે હે ને કિચનમાં જઈને અલગ અલગ વાટકીમાં મગ ને મઠ ને તુવેર દાળ ને,
પગ હે, પછી તુવેર દાળ નાખી દઈશું, પછી લવિંગ નાખી દઈશું, મસાલા નાખી દઈશું, સાતક વાટકી રેડી કરશી ને બેયને હે ને આંખ ઉપર પાટા બાંધી દઈશું.
હા
બેયને પછી વારા ફરતી એને ગેસ કરાવડાવશી. વાઇટ વાટકી અલ્ટરનેટ કરી નાખશું બેયના વારામાં.
હા,
પેલા બેયને એક જ હારે કહીશું આમાં હું હે, આમાં હું હે. જી સૌથી વધારે વાર ગેસ કરે ને ઈ જીતે.
એ જીતી ગયા.
ઓકે, અડીને જોવાનું એટલે
એટલે અડીને હે ને એમને આખું બંધ કરીને અડીને જો ને કે મગનો દાણો હે કે હું હે, બરોબર?
આ મગ હે કે હું હે, આ એમ ગેસ કરીને ખબર પડી જાય કે આ હે તુવેર દાળ હે, આ હે, આ હે. કેવી ઇન્ટરેસ્ટિંગ હે ને ગેમ થોડી.
ઇન્ટરેસ્ટિંગ ની જગ્યાએ મને તો એવું લાગે કે પપ્પા આમાં હારી જઈશે, પણ હવે જોઈએ આપણે શું હે એમાં.
પપ્પા હારી જાય, કાંઈ વાંધો જોયે પપ્પાને ખબર, પપ્પા બધી વસ્તુ લેવા જાય, પપ્પાને વધારે ખબર પડે. ખબર મમ્મી કોક વાર એમાં ન ખબર પડે, પણ પપ્પાને વધારે પડતી ખબર પડે એ વસ્તુમાં.
એ વાત સાચી. હવે આમાં કઈ ઓકે, તો હવે જોઈ આમાં શું થાય એવું નથી થતું,
ગેમ ચેલેન્જ અમારે બેને કરવી હતી, પણ અમારે બેને જ વસ્તુ એ કે અમે બે જઈએ એ પ્રિપેરેશન કરી તો અમને બેને ખબર પડી જાય કે હાથ વસ્તુ એ તો પેલાથી ખબર પડી જાય, એટલે પપ્પાને એને અમે પ્રિપેર કરીને તો ખબર ન પડે, એટલે મજા આવશે.
ખબર પડી જાય કે આ જઈશે એમ. એમને કઈ ખબર જ નથી. હાલો ફટાફટ કરી હાલો.
હાલો હાલો હાલો,
તો જો બધું એને રેડી થઈ ગયું છે, પણ એમાં એવું છે કે કા પેલા હે મમ્મીનો વારો લેશે કા પપ્પાનો લેશે, નકર હે ને એકા બીજા પછી જોઈ જઈશે ને તો ખબર પડી જાય કે આટલી વસ્તુ આ લોકોએ રાખી છે ને આટલું આ કર્યું એમ.
તો ખબર પડી જાય. હા,
એટલે એક પેલા મમ્મી તમારો વારો, પેલા પપ્પા તમારો, તમે બે નક્કી કરો.
કોનો નક્કી કરો? હાલો, પેલા કોનો વારો લઈ?
હાલો ફટાફટ.
લઈ લ્યો, તમે લઈ લ્યો, તમે લઈ લ્યો.
હાલો, ગેમ ચેલેન્જ વસ્તુ પેલા ગેમ તમને સમજાવી દઉં, બરોબર?
હા હા હા, હું
અમે હાથ વસ્તુ વાટકીમાં રાખી છે.
હા
હાથ વસ્તુ એને અમે તમારા આંખ ઉપર પાટા બાંધી દઈશું. તમારે એ બે બધી છે ને વસ્તુ એને ગેસ કરવાની, એટલે ઓળખવાની કે આ વસ્તુ આ હે, આ વસ્તુ આ હે. ઓકે, સમજ પડી ગઈ?
હા હા,
હાલો કોણ કરશે પેલા?
પેલા કોણ કરશે?
તમારે કરાય, તમે મોટા હો ને.
હા, હાલો ને હું કરું.
મમ્મી પોરવે દર વખતે પોરવે.
તો હાલો તો પપ્પા તમે કરો ને તો મમ્મી તમે રૂમમાં વયા જાઓ.
તમે રૂમમાં વહી જાઓ પેલા. ઓકે, અમાર રૂમમાં વહી જાઓ.
આ ઓલા અમારા રૂમમાં.
તો આટલી વસ્તુ અમે લીધી છે, તમને બધી એની વસ્તુ બતાવી દઉં.
હાલો મૂકી દ્યો બધી લાઈનમાં.
ઓકે પપ્પા, હું કહું ને ત્યારે હો, હજી અત્યારે નહીં. પપ્પા, તમારી અમે હે ને હાથ વ્હાઈટ ક્યુ રાખી છે. હાથ વ્હાઈટ ક્યુ માંથી ઉપાડી ઉપાડીને તમારે ગેસ કરવાનું હું હું છે. ઓકે,
બરોબર, પપ્પાને પેલી વાટકીમાં પેલા હાથ મુકાવી દ્યો.
હાલી હાલો, પેલી વ્હાઈટ કી આપું. આ ઉભા રહ્યો, હા ઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એમ નહીં આશીષ, હું શું કહું?
હા, હું આપું પપ્પાને વ્હાઈટ કી.
હા ના, હવે જોવાઈ ગયું. હાલો પપ્પા જોઈ લ્યો.
ઓકે, હાલો, કાંઈ નહીં, હાલો પપ્પા તમારે હાલો. હજી અંદર હે કેટલી હો, કેટલું હે તો એ બધું તમે હરખી રીતે આમ ગેસ કરો.
આ દાળ છે.
પણ કઈ
કઈ દાળ? દાળ તો એટલું વાત હતી તમારી, પણ કઈ દાળ ઈ તો કેવા.
મગની દાળ છે.
હાલો, એક ખોટું.
હાલો, તમારું ખોટું.
અહીં જવા દ્યો.
હાલો, આ વાટકી ગઈ સાઈડ ઉપર.
આ હે તમાલપત્ર.
ઓકે, હાચું હાચું.
અરે વાહ, અરે વાહ.
આ ચણાની દાળ.
હવે અહીંયા
આ લવિંગ છે. આ મઠ છે.
અરે વાહ,
ભાઈ ભાઈ,
અરે વાહ.
કન્ફ્યુઝ.
કન્ફ્યુઝન કન્ફ્યુઝન હે પૂરેપૂરું. જોઈ.
પપ્પા, હું વિચારો?
જોવું જોઈએ ને હું છે.
વિચારવું તો પડે ને.
જીરું, જીરું છે, જીરું.
ઓ,
અરે વાહ વાહ. હજી આ છેલ્લી વાટકી જો તમારી હમે છે અહીંયા જ. આ
આ તો મગફળીના દાણા.
અરે વાહ વાહ, જબરદસ્ત જબરદસ્ત કઈ રહીમાં હો પપ્પા.
એક તો હેલું રાખવું જોઈએ ને. રેડી?
ખાલી એક જ વસ્તુ ખબર નથી પડી. હવે જોઈ મમ્મીને કેટલા ખબર પડે.
Mummy ready?
Ready છો પણ
ઊભી રે,
હા, ગોતા ગોતો
ઊભી રે,
ઊભી રે, ઊભી રે,
ને.
ઊભી રે, હવે આવ્યું, હવે આવ્યું, હજી હવે આવશે.
ઊભી રે. હવે હજી હવે આવ્યું છે.
ખમો, હજી આવે હે.
કાંઈ દેખાતું નથી.
તે નો દેખાય
ક્યાં પકડું?
તો ન જ દેખાય ને ઈ કે ને.
એમને મમ્મી.
યા તારી હમે એને હાથ વાટકી પડી છે, બરોબર?
હા હા હા
તારે હાથે હાથ વાટકીમાંથી અંદર હાથથી અડીને અંદર જોવાનું, અંદર શું વસ્તુ હોય ને એના નામ બોલવાના.
હા હા હા
સમજી ગઈ?
હાલો, સ્ટાર્ટ કરી દ્યો.
હા.
હાલો પપ્પા, કેટલી
હાલો
પણ પછી હા, પણ વાટક્યું ક્યાં હે?
વાર થયું ને ઈ પછી તને કહીશું. અરે હારી બધી હું જે જી વાટકીનું ખોટું પડશે એ હું સાઈડ ઉપર રાખતો જઈશ.
હા હા, આ પેલી
હાલો, સ્ટાર્ટ
આ
હે ને,
કરો તમે.
ઈ પેલી વાટકી હાલ.
આ સેવ હે.
લે
લ્યો, હાલો, હા ઓકે, સેવ છે, સરસ.
પપ્પા, એ પપ્પા,
આ તમાલપત્ર,
અરે વાહ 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 વાહ.
આ લવિંગ છે.
અરે સુપર.
ઊંઘવાના નહીં, ઊંઘવાના નહીં.
હુંકતી નથી જોવું બેટા. આ મઠ છે.
અરે એક નંબર.
હા,
ક્યાં હે વાટકી?
આ ઈ લઈ લ્યો, લઈ લ્યો.
હા ઈ અરે અરે
હા, આ ચણાની દાળ છે.
અરે વાહ, અરે વાહ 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 વાહ.
આ મગની દાળ છે.
ઓ અરે રે સુપર, એક નંબર.
આ મગફળી દાણા.
અરે વાહ વાહ, સરસ સરસ, બસ
હવે કાઢ નાખ.
ગયું, પતી ગયું હવે.
પતી ગયા, પતી ગયા. હવે તારી આંખ ને પટ્ટા એને ખોલી દઉં.
પૂરું.
આ તમારા માયના ક્યાં ગોતી આવ્યા આટલું બધું?
કેટલું ખોટું બોલ્યા ઈ કહી દ્યો.
કેટલું ખોટું બોલ્યા? આટલું સાચું બોલી, આ બે ખોટું બોલ્યા, બરોબર?
આ બે ખોટું બોલ્યું. હા હા,
એટલે પપ્પા જીતી ગયા.
ભાઈ ભાઈ,
પપ્પાની 6 વસ્તુ સાચી પડી, પપ્પાની એક જ વસ્તુ ખોટી પડી.
તમાર
એમ નહીં મમ્મી જીરા.
જીરું હતું ઈ
જીરું સેવ મને લાગ્યું.
જીરું હતું,
હા, માયના નહીં કેવું કરી આવ્યા જો તો ખરા.
જીરું તો મેં કહી દીધું. આ દાળમાં મને નહોતું ઓલું થતું. મને
અને બીજી
હા
મેં મગની દાળ કીધી, તુવેરની
તું આ તુવેર દાળ હતી ને,
આ તુવેર દાળ હે.
દાળ હતી.
હા,
તો તુવેર દાળ ને ચણાની કીધી.
મેં મગની દાળ કીધી હતી.
મગની દાળ મેં મગની કીધી
તમારે ખાલી આમ તેલ ચેક કર્યું હોત ને તો તમને ખબર પડી જાત.
તો ખબર પડી જાત. હા, આ જીરું હે પણ સેવ જેવું લાગતું છે ને.
જોયું મમ્મી?
કાંઈ વાંધો નહીં,
મમ્મી કે આ સેવ હે કે.
એ પણ
સેવ છે. આ વખતે એને પપ્પા બાજી મારી ગયા. જો હું ખુશી, હું તને કેતો હતો ને પપ્પા બાજી મારી જઈશે.
લે એ
હા, આશીષ મને કહેતા હતા કે પપ્પા બધું લઈ આવે ને.
આ કે હે ને કે મમ્મી હે ને જીતશે. મેં કીધું ના આવે, પપ્પા બાજી મારી જઈશ. પપ્પા બધી વસ્તુ આપણી લેવા જાય ને એટલે પપ્પાને બધી ખબર હોય કઈ વસ્તુ હું હોય.
હા, ઈ વાત સાચી હો.
અને મેં એમ કીધું કે મમ્મી રસોઈમાં હોય એટલે લેડીઝ ને તો ખબર હોય, મેં કીધું.
રસોઈમાં લેડીઝ ને ખબર જ હોય, પણ આ મને સેવ જેવું લાગ્યું બટા.
પપ્પાએ ઘણી વાર જોયું આમ, પપ્પાએ જીરામાં ઘણી વાર જોયું, હરખી રીતનું ચેક કર્યું, જોયું તું?
મજા આવી ને? હા,
એ પણ અમને થોડી ખબર તમે આવું બધું લઈને બેસો એવી બટા.
એ તો બધું લઈને જ બેહી ને.
ગેમ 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 કહેવાય હે.
બધું લઈ દેવાનું હોય ને.
ગેમ મજા આવી ને પણ.
હા, આ અંધારું ગપટ કઈ દેખાય નહીં બોલ.
તો તમને લોકોને કેવી મજા આવી આ ગેમમાં કહીજો.
તો ચાલો વ્લોગ ને અહીંયા જ એન્ડ કરી દઈએ.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.